શ્વાનના બચ્ચાને બચાવવા જતા ઘટના બની. અંકોડિયા પાસે કેનાલમાં યુવકોએ મૃતદેહનો કોલ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને મળ્યો હતો. કોલ મળતાની સાથે જ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. યુવકના મૃતદેહને નર્મદા કેનાલમાંથી બહાર કાઢ્યો. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે દર્શન ક્લબ લાઈફ પાસે રહેતા સના ઓફ રઘુનાથ પિલ્લે 51 વર્ષની ઉંમર જેમનું સવારમાં શ્વાનના બચ્ચાને લઈને વોક પર નીકળ્યા હતા. શ્વાનનું બચ્ચું નર્મદા કેનાલમાં પડતા માલિકે તેને બચાવવા માટે નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું હતું, જેઓનું દુઃખદ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને અને તાલુકા પોલીસ સ્ટેશનની ટીમને જાણ કરવામાં આવી હતી. તાલુકા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.